દાહોદ જિલ્લાના ઝાલોદ પોલીસની હદમાં આવેલ ધાવડિયા ચેકપોસ્ટથી ક્રેટા ગાડીમાંથી ચોરી છુપીથી લઈ જવાતો 2,92,644નો ઇંગ્લિશ દારૂ ઝાલોદ પોલીસે ઝડપી પાડ્યો છે. વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઝાલોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરજે ગામિત તથા તેમના સ્ટાફે ધાવડિયા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન પ્રોહિબિશન દારૂની મોટી હેરાફેરી ઝડપીને નોંધપાત્ર સફળતા મેળવી છે. રાજસ્થાનના બાંસવાડા તરફથી આવતી ક્રેટા ગાડી નંબર GJ 06 PJ 5851ને રોકી તપાસ કરતા ગાડીમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની પેટીઓ નંગ 33 તથા કુલ બોટલો નંગ 1296 મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 2,92,644 થાય છે. ઉપરાંત બે મોબાઈલ ફોન તથા દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલી ક્રેટા ગાડી મળી કુલ 13,02,644નો પ્રોહિબિશન મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન બે આરોપીઓને ઝડપી પાડી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરી ગુનો નોંધવામાં આવ્યો છે. ઝડપાયેલ આરોપીઓમાં પ્રકાશ રતનલાલ ડાંગી અને ધર્મેશ રૂપલાલ ડાંગી સમાવેશ થાય છે, જ્યારે ફરાર આરોપી ઈશ્વરસિંહ છે, જેને વોન્ટેડ જાહેર કરાયો છે. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. વિડીયો જર્નાલિસ્ટ કિશોર ડબગર સાથે Satya tv News, દાહોદ.